હેલો મિત્રો, આ છે ગુજરાતીની પાઠ્યપુસ્તક. આમાં છે ધોરણ 8 અને ધોરણ 8 સેમ 2 ચેપ્ટર 11 એટલે કે 11, ઉત્તમે આપ્યા ઉત્તર. તો હું તમને આમાં પાઠ સમજાવીશ, તો તમે નિરાતે સમજશો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો.
મિત્રો, પાઠ 11 છે, ઉત્તમે આપ્યા ઉત્તર. તેનો અર્થ થાય છે ઉત્તમ. ઉત્તમ એક રોબોટ હતો, તેને ઉત્તર આપ્યા બધાયના. તો તમે આ પાઠ સમજશો તેમ તમને ખૂબ મજા આવશે, તો કૃપયા કરી આ સમજવાનું રાખજો. તો નગરનો ટાઉન હોલ પત્રકારોથી ભરાઈ ગયો. એટલે એમ કહે છે કે નગરનો જે ટાઉન હોલ હતો ને, હા, એ પત્રકારોથી ભરાઈ ગયો હતો. પત્રકાર પરિષદનું લાઈવ ટેલિકાસ્ટ કરવા વિવિધ ચેનલ્સ પ્રતિનિધિ આવી ગયા છે. એટલે કહે છે પત્રકારોનું લાઈવ ટેલિકાસ્ટ એટલે કે ત્યાં બધા લાઈવ ટેલિકાસ્ટ, લાઈવ કેમેરા હોય ને, એ બધા આવી ગયા છે અને પોતાના કેમેરા તેમજ રેકોર્ડિંગ સામગ્રી ગોઠવી ચૂક્યા છે અને પોતાના કેમેરા તેમજ રેકોર્ડિંગની બધી સામગ્રી ગોઠવી ચૂક્યા છે. તો દુનિયાભરના લોકો ટીવી ચાલુ કરી પરિષદ શરૂ થવાની પ્રતીક્ષા કરી રહ્યા છે. તો દુનિયાભરના લોકો ટીવી ચાલુ કરી પ્રતીક્ષા કરી રહ્યા છે. તો તેમાં આવે છે ઉદ્ઘોષક. ઉદ્ઘોષક એટલે ઉદ્ઘોષક બોલ્યા, મિત્રો, આજની આ ખાસ પરિષદ મિસ્ટર ઉત્તમ સંબોધિત કરવાના છે. એટલે મિસ્ટર ઉત્તમ આવ્યા ને અહીંયા, હા, એ એક રોબોટ છે, તે સંબોધિત એટલે તે આવવાના છે. તેઓ શ્રી સ્ટેજ ઉપર પધારી રહ્યા છે. આપણે તાળીઓના ગડગડાટથી તેમનું સ્વાગત કરીએ. એટલે કહે છે કે મિત્રો, આ મિસ્ટર ઉત્તમ આવી રહ્યા છે, તો આપણે તેઓનું સ્વાગત તો કરવું પડશે ને તાળીના ગડગડાટથી, બરાબર? તો છે મિસ્ટર ઉત્તમ સ્ટેજ ઉપર આવી માઇક સંભાળ્યું. મિસ્ટર ઉત્તમે સ્ટેજ ઉપર આવ્યા ને એટલે માઇક તેને બોલવાનું ચાલુ કર્યું. પછી કહે છે, બે હાથ જોડીને બોલ્યા, મિત્રો, આ સ્વાગત માટે બધાનો ખૂબ ખૂબ આભાર. એટલે મિસ્ટર ઉત્તમ એટલે રોબોટ છે ને, હા, એ બે હાથ જોડીને બોલ્યા કે તમારું આ મિત્રો, તમે અમારું સ્વાગત કર્યું ને, તમારો ખૂબ ખૂબ આભાર. આજે સ્વાગત કરીને તમે મારા જેવા યંત્ર માનવ જેવી ગરિમા આપી છે. એટલે કહે છે, આજે તમે સ્વાગત કર્યું ને, હા, એટલે મારા જેવા યંત્ર માનવનો તમે ગૌરવ આપ્યો છે. ગરિમા એટલે ગૌરવ.
વાત રોબોટ જગત માટે મહત્વ થવાની છે. હવે તમે પ્રશ્ન પૂછી શકો છો. એટલે કહે છે તે વાત રોબોટ જગત માટે મહત્ત્વની થશે, જગતમાં બહુ મહત્ત્વ થશે. પછી કહે છે, હવે તમે મને તમારે પ્રશ્ન પૂછવા હોય ને તો તમે મને પૂછી શકો છો. ત્યાર પછી કહે છે, આગળની હરોળમાં બેઠેલા એક પત્રકારે પૂછ્યું. એટલે કહે છે, આગળની હરોળમાં એક બેઠા હતા એક પત્રકાર, તે બોલ્યા, મિસ્ટર ઉત્તમ, આ યંત્ર માનવ બનાવવા વિચાર સૌ પ્રથમ ક્યારે આવ્યો? એટલે કહે છે મિસ્ટર ઉત્તમ એટલે રોબોટ છે, મિસ્ટર ઉત્તમ એટલે રોબોટ, આ યંત્ર માનવનો વિચાર હતો તે ક્યારે આવ્યો હતો? એટલે મિસ્ટર ઉત્તમે જવાબ આપતા કહ્યું, મિસ્ટર ઉત્તમ બોલ્યા, આમ તો માનવીના મગજમાં રોબોટનો વિચાર સદીઓ પહેલાંનો છે. એટલે કહે છે આમ તો સદીઓ પહેલાંનો છે રોબોટનો વિચાર. દરેક યુગમાં માનવે એની દંતકથામાં હુકમ માનીને થાક્યા વિના કામ કરનાર ચાકરની કલ્પના કરી છે. એટલે કહે છે દરેક યુગમાં દંતકથા માટે હુકમ થાક્યા વગર તેને ચાકરની કલ્પના કરી છે. તે પહેલાં દંતકથા એટલે ખબર છે કોઈને? નહીં ને? તો જૂની વાર્તા. અને ચાકર કલ્પના, ચાકરની કલ્પના, ચાકર એટલે નોકર અથવા ગુલામ અને કલ્પના એટલે ધારી લેવું, એટલે નોકરે ધારી લીધું. હાલના યંત્ર માનવની પહેલી કલ્પના એક લેખક કારેલ ચાપેકે તેમના એક નાટકમાં કરી. તે કહે છે કે હાલના એક યંત્ર માનવ હતા લેખક કારેલ ચાપેક, તો તેને એક નાટક હતું તેનું, તેમાં કરી હતી, બરાબર. પછી છે એણે જ રોબો શબ્દ વાપર્યો. એણે રોબો, રોબો, રોબો એટલે રોબોટ, રોબોટનો શબ્દ વાપર્યો, જે પછી રોબોટ તરીકે વધારે જાણીતા થયા. એટલે કહે છે તે પછી રોબોટ તરીકે જ જાણીતા રહેતા. પછી કહે છે પછી તો વિવિધ યંત્રોનું એકત્રીકરણ કરી અનેક વૈજ્ઞાનિકો આ કલ્પનાને દેહ આપવાનું કામ કરવા લાગ્યા છે. એટલે કહે છે વિવિધ યંત્રોનું એકત્રીકરણ કરી આ વૈજ્ઞાનિકના આ કલ્પનાનું દેહ આપે છે, બરાબર ને? તો એની પહેલાં આપણે કરી લઈએ કલ્પના એટલે ધારી લેવું, એ તો મેં તમને કીધું હતું, બરાબર. પછી યંત્રો, યંત્રો એટલે મશીન, એકત્રીકરણ, એકત્રીકરણ એટલે એક કરવું.
બરાબર? પછી આવશે છેલ્લે સીએનસી એટલે કે, છેલ્લે સીએનસી એટલે સીએનસીનું પૂરું નામ છે સી એટલે કોમ્પ્યુટરાઇઝ ન્યુમેરિકલ કંટ્રોલ સિસ્ટમ ઉપયોગ કરી અમારું સર્જન કરવામાં આવ્યું છે. એટલે સીએનસી દ્વારા રોબોટનું સર્જન કરાયું હતું. પછી કહે છે, મિસ્ટર ઉત્તમે જવાબ પૂરો થાય ત્યાં તો નજીકના ઇલેક્ટ્રિકલ સ્વિચ બોર્ડમાં ખામી સર્જાવાથી લાઇટ બંધ થઈ ગઈ. એટલે કહે છે, મિસ્ટર ઉત્તમનો જવાબ પૂરો થયો ત્યાં તો નજીકના સ્વિચ બોર્ડમાં લાઇટ બોર્ડમાં ખામી સર્જાવાથી લાઇટ બંધ થઈ ગઈ. ઉત્તમે બધાને શાંતિ જાળવાનું કહ્યું અને તે ઝડપથી સ્વિચ બોર્ડ પાસે ગયા. બોર્ડ ખોલી તેમાં ખામીવાળો વાયરિંગ ઠીક કર્યું અને તરત જ લાઇટ ચાલુ કરી. તે ઝડપથી પહેલાં તો તે બધાને શાંત રાખવાનું કહ્યું, પછી કહે છે તે ઝડપથી પહેલાં બોર્ડ પાસે ગયા, ત્યાં લાઇટમાં બધું વાયરિંગ ઠીક કરી લાઇટ ચાલુ કરી દીધી. અચંબામાં પડેલા કેમેરાઓને એ દ્રશ્ય એટલી ઝડપથી કેચ કરી લીધું. એટલે અચંબામાં ત્યાં કેમેરામેન હતા, તેને ફટ દેરાનું છે ને દ્રશ્ય કેચ કરી લીધું હતું. ત્યાર પછી વચ્ચેની હરોળમાં બેઠેલા પત્રકાર એકાએક પૂછ્યું. વચ્ચેની હરોળમાં એક પત્રકાર બેઠેલા, તેને એકાએક એટલે એક એક કરીને પૂછ્યું, અરે, મેં સાંભળ્યું છે કે રોબોટ ઓપરેશન કરી શકે છે, એ સાચું છે? એટલે એમ કે છે કે અરે, મેં તો સાંભળ્યું છે કે રોબોટ છે ને ઓપરેશન પણ કરે છે, બરાબર ને? તો મિસ્ટર ઉત્તમે કહ્યું, આજે દુનિયાનું કોઈ ક્ષેત્ર એવું નથી કે જેમાં રોબોટ કામ ન કરતા હોય. એટલે કહે છે, આજનું દુનિયાનું એક કોઈ એક ક્ષેત્ર એવું નથી કે તેમાં રોબોટ કામ ન કરતા હોય, બરાબર ને મિત્રો? તમે પહેરેલા કપડાં, ચશ્મા કે બૂટ રોબોટ બનાવ્યા હોય તે શક્ય છે. ઓપરેશન કરતા રોબોટને તમે આ સ્ક્રીન પર નિહાળો. એટલે કહે છે, ઓપરેશન એક કરતો રોબોટ હતો, તેને તમે આ સ્ક્રીન પર નિહાળો, બરાબર ને? મિસ્ટર ઉત્તમે નજીકમાં ટેબલ ઉપર પડેલા કમ્પ્યુટરને ચાલુ કરી તેને એલસીડી પ્રોજેક્ટ સાથે જોડાયું. એટલે કહે છે, મિસ્ટર ઉત્તમ હતા ને તે નજીકમાં જ એક ટેબલ હતું, ત્યાં એની ઉપર કોમ્પ્યુટર હતું, તેમાં એલસીડી સાથે પ્રોજેક્ટર બતાવ્યું. સામેના મોટા પડદા ઉપર પગના ભાંગેલા હાડકાનું ઓપરેશન થતું હતું. સામે સામે એક મોટો પડદો હતો ને ત્યાં બધાને દેખાતું હતું. તો ત્યાં એક પગનું હાડકું હતું, ભાંગી ગયેલું હતું, તેનું ઓપરેશન કરતો હતો આપણો મિસ્ટર ઉત્તમ.
કોઈ જાતની અડચણ વિના આ ઓપરેશન પૂરું થતું દરેક જુએ છે. કાંઈ અડચણ એટલે કે વાંધો કાંઈ નહોતો, એટલે કાંઈ વાંધો નહોતો, તે ઓપરેશન પૂરું થતું દરેક લોકો બધા જ જોવે છે. આ ઓપરેશનની કામગીરીમાં સહાયક કરી રોબોટ કાબેલ સહાયક તરીકે કામ કરે છે. એટલે કે છે કે આમાં સહાયક તરીકે રોબોટ, એટલે આમાં કાંઈ વાંધા વગર બધું જ કામગીરી માટે કાબેલ સહાયક તરીકે કામ કરે છે. કાબેલ એટલે યોગ્ય તરીકે કામ કરે છે રોબોટ, યોગ્ય તરીકે. મિસ્ટર ઉત્તમે કહ્યું, અહીં સહાયક તરીકે રોબોટ કામ તમે જોયું, પણ થોડાક સમયમાં રોબોટ એકલા જ ઓપરેશન કરશે. એટલે કે છે, અહીં તમે યોગ્ય તરીકે કામ જોયું ને, થોડા સમયમાં ડૉક્ટરે નહીં હોય, કાંઈ નહીં હોય, એકલા જ કામ કરશે. છેલ્લી હરોળમાંથી એક પત્રકારે પૂછ્યું, એટલે છેલ્લે એક પત્રકાર બેઠા હતા તેને પૂછ્યું, રોબોટ પહેલેથી જ આટલા કામ કરે છે? એટલે કે છે, રોબોટ પહેલેથી જ આટલા કામ કરે છે મિત્રો. ત્યાર પછી છે, મિસ્ટર ઉત્તમે કહ્યું, માનવજાતિનો વિકાસ જેમ તબક્કા થયો છે તેમ, એટલે કે તેવું જ રોબોટનું પણ છે. એટલે મિસ્ટર ઉત્તમ કહે છે, માનવજાતિનો વિકાસ જેમ તબક્કાવાર થયો છે તેવું જ રોબોટનું પણ છે. એટલે તબક્કાવાર એટલે શું? તો કે મુદ્દા પ્રમાણે. એટલે મિસ્ટર ઉત્તમે કહ્યું, માનવજાતિનો વિકાસ જેમ મુદ્દા પ્રમાણે થયો છે તેમ તેવું જ રોબોટનું પણ છે. પછી કહે છે, 19મી શતાબ્દી શરૂઆતમાં અને કંઈક અંશે 18મી સદીના અંતમાં પણ રોબોટ બન્યા છે. 19મી શતાબ્દીની શરૂઆતમાં અને કંઈક અંશો 18મી સદીના અંતમાં પણ રોબોટ બન્યા છે, જે માત્ર કેટલાક સરળ કામ કરે છે, જે માત્ર થોડાક સરળ કામ જ કરે, સહેલા સહેલા. જેમ જેમ ટેકનોલોજી વિકાસ થયો તેમ તેમ ઔદ્યોગિક ક્ષેત્ર કેટલાક કામો માટે તેનો ઉપયોગ થવા લાગ્યો છે. 20મી સદીના કોમ્પ્યુટર પછી શોધવા પછી વિવિધ પ્રોગ્રામ સજ્જ રોબોટ આવી રહ્યા છે. એટલે કહે છે, જેમ જેમ ટેકનોલોજી વિકાસ થયો, ટેકનોલોજીનો વિકાસ થયો, તો તેમ ઉદ્યોગ ક્ષેત્ર કેટલાક કામો માટે તેનો ઉપયોગ થાય છે. જેમ કે 20મી સદી કોમ્પ્યુટર પછી શોધાયા પછી સજ્જ એટલે કે રોબોટ ત્યારથી જ આવે છે 20મી સદી. પછી છે, હવે તો શાળામાં શિક્ષકનું કામ પણ કરે છે. બોલો લ્યો, ટાઈ ટાઈ ફૂસ, હવે તો શાળામાં પણ કામ કરે છે.
એઆઈના ઉપયોગથી કામ કરતા રોબોટનું કયું કામ નહીં કરે એ પ્રશ્ન છે. એટલે કે આર્ટિફિશિયલ, એઆઈનું ફૂલ ફોર્મ છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ના ઉપયોગ કામ કર. પછી છે, રસોડામાં રોબોટ કઈ રીતે ઉપયોગ થાય તેવા પ્રશ્નોના જવાબ. મિસ્ટર ઉત્તમે પ્રશ્નકર્તા બહેનને સ્ટેજ ઉપર બોલાવ્યા. તેમની સામે જ એક ઇલેક્ટ્રિક સગડી પેટાવી, તેના ઉપર તપેલી મૂકી, તેમાં એક કપ જેટલું દૂધ ગરમ કર્યું. દૂધને કપમાં કાઢી તેમાં જરૂરી પૂરતી કોફી નાખી, ખાંડ તેમની જરૂર મુજબ નાખી. એટલે કહે છે કે તે રસોડાનો એક પ્રશ્ન કરતા બેનને સ્ટેજ ઉપર બોલાવ્યા. સ્ટેજ ઉપર બોલાવી ઇલેક્ટ્રિક સગડી પેટાવી. ઇલેક્ટ્રિક સગડી પેટાવીને તેમાં દૂધ ગરમ, તેમાં ઇલેક્ટ્રિક સગડી પેટાવી, તેની ઉપર તપેલી મૂકી, તે તપેલી મૂકીને દૂધ ગરમ કર્યું. દૂધ ગરમ કર્યું એટલે એમાં જરૂર મુજબની કોફી નાખી, કોફી ઉમેરી, ખાંડ તેમની જરૂર મુજબ નાખી, ચમચીથી હલાવી કપ બહેનના હાથમાં આપ્યો. કોફીની ચુસ્કી લેતા એ બહેન બોલી ઉઠ્યા, "ઓ માર્વેલસ!" એટલે એમ કહે છે કે કપ તેના હાથમાં આપ્યો, એટલે કોફી ચુસ્કી લેતા, એટલે કોફી ચાખીને એ બહેન બોલ્યા, "ઓ માર્વેલસ!" એટલે બહુ સરસ હતું. પછી કહે છે, મિસ્ટર ઉત્તમ આગળ ચલાવ્યું, એટલે કે મિસ્ટર ઉત્તમે આગળ ચલાવ્યું. મિત્રો, એક વિડીયો ક્લિપ જુઓ. પડદા ઉપર એક કાર સડસડાટ ચાલતી જોવા મળે છે. રસ્તામાં એક ભાઈ કારનું બોનેટ ખોલીને ઊભા છે. એટલે મિત્રો, તમે એક વિડીયો ક્લિપ જુઓ, તેમાં એક ભાઈ કારનું બોનેટ ખોલીને ઊભા છે. ડ્રાઈવર પોતાની કાર થોભાવી પેલા ભાઈ સાથે કંઈક વાત કરે છે. એટલે ડ્રાઈવર પોતાની કાર થોભાવી તે એક વાત કરે છે. અને હવે થોભાવીનો અર્થ શું થાય છે તમને ખબર છે મિત્રો? થોભાવી એટલે ઊભી રાખવી. એટલે ભાઈએ ગાડી ઊભી રાખી, તે રોબોટ તેની સાથે વાત કરે છે. ગાડીનું રિપેરિંગ કરી આપ્યું. ફરીથી પોતાની કારમાં બેસી સડસડાટ ત્યાંથી પસાર થઈ ગયા. મિસ્ટર ઉત્તમે કહ્યું, આ ગાડી ચલાવનાર અને રિપેરિંગ કરનાર ડ્રાઈવર પોતે રોબોટ જ છે. હા, એનો ખ્યાલ તમને આવી ગયો ને? એટલે કે છે, આ ગાડી ચલાવનાર અને રિપેરિંગ કરનાર રોબોટ જ છે, તેનો ખ્યાલ તમને આવી ગયો ને મિત્રો? કેટલું સલામત ડ્રાઇવિંગ કરે છે, કેટલું સલામત ડ્રાઇવિંગ કરે છે એ જાણીતું તમે દંગા રહી જશો. જો કે રોબોટનું સંચાલન અને પ્રોગ્રામિંગ આ બધું માનવજાતને આભારી છે. જો કે રોબોટનું સંચાલન અને પ્રોગ્રામિંગ આ બધું માનવજાતને આભાર જ છે.
બીજા કેટલાક પ્રશ્નો જવાબ. મિસ્ટર ઉત્તમ બીજી ક્લિપ દ્વારા ક્લિપ ચાલુ કરી. તેમાં વિવિધ કારખાનામાં અને પેથોલોજી લેબ, લોહીનું પરીક્ષણ કરતા, વાહન વ્યવહારનું સંચાલન કરતા રોબોટ જોવા મળે છે. તેમાં કારખાનામાં કામ કરતા હતા, પેથોલોજીમાં આ લોહીનું પરીક્ષણ કરતા હતા અને સાથે તો તે વાહન વ્યવહારનું પણ સંચાલન કરતા હતા, તેવા રોબોટ જોવા મળે છે. સમગ્ર સભામાં બેઠેલા દિગ્મૂઢ થઈ આ જોઈ રહે છે. છેલ્લે મિસ્ટર ઉત્તમે કહ્યું, એટલે પહેલાં આપણે આ વાક્ય સમજી લઈએ. સમગ્ર સભામાં બેઠેલા દિગ્મૂઢ થઈ આ જોઈ રહ્યા હતા. હવે દિગ્મૂઢ એટલે શું? દિગ્મૂઢ એટલે એકી ટશે. સમગ્ર સભામાં બેઠેલા એકી ટશે એટલે એક જ નજરે જોઈ રહ્યા હતા, બરાબર ને? આ જોઈ રહે છેલ્લે, આ જોઈ રહે છે. છેલ્લે મિસ્ટર ઉત્તમે કહ્યું, મિત્રો, તમે જાણીને નવાઈ લાગશે કે તમારી વચ્ચે પત્રકાર તરીકે અને ટીવી ચેનલ્સ પ્રતિનિધિ તરીકે પણ કામ કરી રહ્યા છે. તમે મળો એક ટીવી કેમેરા મેનને. અને સંવાદદાતા હાથ ઊંચા કરી બધાને વચ્ચે બોલાવે છે. એટલે એ જે કેમેરામેન હતા એ બધાને વચ્ચે બોલાવે છે. હોલમાં બેઠેલા બધા ઊભા થઈ ગયા. તેમને તાળીઓના ગડગડાટથી વધાવી લે છે. ચલો મિત્રો, અહીંયા આપણો પાઠ પૂરો થાય છે. ત્યાર પછી આપણે શબ્દાર્થમાં નજર ફેરવી લઈએ. પરિષદ એટલે સભા, ગરિમા એટલે ગૌરવ, મોટાઈ અથવા પ્રૌઢતા, ચાકર એટલે દાસ, નોકર, અચંબો એટલે આશ્ચર્ય અથવા નવાઈ, કાબેલ એટલે પહોંચેલું અથવા હોશિયાર, દંગ એટલે આશ્ચર્યચકિત અથવા પરીક્ષણ એટલે પરીક્ષા કરવી, તપાસ અથવા તપાસવું તે, દિગ્મૂઢ એટલે ચિત્તીછક અને સંવાદદાતા એટલે ખબરપત્રી.